ગુજરાતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે ત્યારે મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ રોજીરોટી ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સરકારે મે મહિનામાં બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી પેટે સહાયની જાહેરાત પણ કરવામાં આવી. સરકારની જાહેરાત બાદ રત્ન કલાકારના બાળકોને હજી સુધી સહાય ન મળતા મુશ્કેલીનો સામનો કરવામાં આવ્યો હતો. તેની વચ્ચે ઈટાલિયાએ 27મી તારીખે સુરતમાં રત્ન કલાકારોના અધિકાર મુદ્દે પદયાત્રાની જાહેરાત કરતા જ તંત્ર સફાળું જાગ્યું હતું અને રત્ન કલાકારોના બાળકોને જે ફી સહાય ચૂકવવાની થાય છે તે તાત્કાલિક ચૂકવવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. રત્ન કલાકારોના કુલ 50,241 બાળકોની ફી સહાય પેટે 65 કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે. આ સહાયની જાહેરાત એવા સમયે કરવામાં આવી જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા દ્વારા રત્ન કલાકારોના હક માટે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 27મી સપ્ટેમ્બર, શનિવારના રોજ ઈટાલિયા શ્રી ઉમિયાધામ મંદિરથી પદયાત્રા શરૂ કરીને હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર માનગઢ ચોક, મિની બજાર સુધી જશે અને બપોરે 12:30 વાગે જનસભાને સંબોધિત કરશે. છેલ્લા કેટલાય મહિનાઓથી મંદી અને ટેરિફના કારણે હીરા ઉદ્યોગમાં સર્જાયેલી મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે આ જાહેરાતથી રત્ન કલાકારોને તાત્કાલિક રાહત મળી છે, જે રાજકીય દ્રષ્ટિકોણથી પણ મહત્વની ઘટના ગણાય છે.
પ્રમુખ, સુરત શહેર આમ આદમી પાર્ટી. રત્ન કલાકાર જાગો અધિકાર માંગોની આ લડાઈ છેલ્લા 8-10 દિવસથી ચાલતી હતી. ભાજપ સરકાર રત્ન કલાકારોને માત્ર લોલીપોપ આપી અને ત્યાંથી અટકી ગઈ હતી. આમ આદમી પાર્ટીએ એવું વિચાર્યું કે આ લડાઈ લડવી પડશે, નહીં તો રત્ન કલાકારોને લોલીપોપ સિવાય કાંઈ નહીં મળે. એટલે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ એક એક કારખાના, એક હીરાની એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા. આવતીકાલે એટલે કે 27મી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયાની આગેવાનીમાં માં ઉમિયાના દર્શન કરી ઉમિયાધામ ચાર રસ્તાથી લઈ સવાણીમાં થઈ અને સરદાર ચોક ખાતે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરાવવા સુધીની પદયાત્રાનો કાર્યક્રમ અને પદયાત્રાના અંતે આ આખી યાત્રા જનસભામાં પરિણામ એવા કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું. પરંતુ આવતીકાલની પદયાત્રાના આગલા દિવસે આજરોજ gujarat સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે 70,000 અરજીઓ જે આવેલી હતી તે પૈકી અમે 50,000 કરતાં વધારે અરજીઓનો આજે નિકાલ કરી દીધો છે, અમે મંજૂર કરીએ છીએ. બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું. આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી મહદઅંશે જીત થઈ છે અને જીતની ખુશહાલીમાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે, આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે. ફટાકડા ફોડી અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદ અંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ. પરંતુ આ લડાઈ આટલે અટકી નથી. આખે આખા હીરા ઉદ્યોગને ચમક અપાવવા માટે, હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમની આગેવાનીમાં ચાલુ રહેશે.